ખેડા જિલ્લાના નડિયાદમાં રહેતા હિના જાનીએ ગણેશ ઉત્સવ નિમિત્તે બાપા ફ્રોમ છાપાની થીમ આધારિત કાગળમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી છે. વર્તમાનપત્રો એટલે છાપામાંથી તૈયાર કરવામાં આવેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ એકદમ ઓછા વજનની હોવાથી મૂર્તિ સ્થાપનથી લઈને મૂર્તિ વિસર્જન સુધીની તમામ ક્રિયાઓ સરળતાથી થઈ શકે છે. મૂર્તિની બનાવટમાં મુખ્યત્વે છાપાનો કાગળ, દેશી ગુંદર અને ઇકો ફ્રેન્ડલી વોટર કલર વાપરવામાં આવતા હોવાથી પાણીમાં રહેલા જીવોને નુકસાન થવાનો ભય રહેતો નથી.
ક્યારેક એના ચમકીલા કલર જોઈને એવું લાગતું કે એમાં કેમિકલ્સ છે, ક્યારેક એનું ટેક્સચર જોઈને લાગતું કે એકલી માટી આટલી સરસ ન હોય. અને ક્યારેક તો એને શોધતા શોધતા એક ખેતરમાં કોઈ કે ટેન્ટ બનાવ્યું હતું ને ત્યાં ગઈ, ત્યાં લખ્યું હતું કે શુદ્ધ માટીના ગણપતિ મળશે. કુતૂહલવશ ફરતા ફરતા જોયું તો ટેન્ટની પાછળ પીઓપીની બોરીઓ હતી. હવે ખેતરમાં તો એની જરૂર નહીં, એટલે સ્વાભાવિકપણે એ ભેળસેળ માટે જશે. અને ત્યારથી મન બનાવી લીધું કે ક્યાંયથી લેવું નથી, અપના હાથ જગન્નાથ. અને ત્યારથી ગણેશજીની મૂર્તિ જાતે બનાવવાની, જેવી આવડે એવી આપણા કલ્પનાના ગણપતિને આકાર આપવાની એક નિયત બનાવી લીધી.